ધ્રુવ જવું છે,
એ ધ્રુવ, તમારે બેહવું છે ધ્રુવ?
જવાનું છે, પતંગ લેતી જ આવી છે. હે
मेरे को क्यों मारना है?
મિત્રો, આ બધા થાકી ગયા સવાર સવારમાં. મજા આવી પતંગ ચગાવવાની કે દે? હે, મજા આવી પતંગ ચગાવ, મજા આવી પતંગ ચગાવવાની? હે, ઓલી વખતે પાછું હા આવવાનું છે ને. તો મિત્રો, વ્લોગની શરૂઆત અહીંથી જ કરી. આ બધા જાય છે. બસ મામા જવું છે.
હા, સીતારામ.
સીતારામ. આવી રહ્યા આપણા નેતાજી.
ચલો મિત્રો, હવે આગલા બ્લોકમાં મળીશું પાછા જુનાગઢ આવો ત્યાં.
જુનાગઢ આવો તો યાર.
શિવરાજના મેળામાં.
હા, તો વાંધો આવવાનું જ છે. મામા નાનીમાં રોકાવાનું છે તો વાંધો નહીં. મામી, તમારે કઈ કહેવાનું છે?
ચાલો સીતારામ.
બસ સીતારામ. મજા આવી પતંગ ચગાવવાની?
બહુ મજા આવી હો.
બહુ મજા આવી. એ તો રિવ્યુ
બોલો, અતિશય મજા આવી.
અતિશય મજા આવી. મિત્રો, એન્જલ આવી ગઈ, હજી ઉઠેલા જ છે બધા, થાકી ગયા છે બહુ. મિત્રો, બાવડા દુખવા માંડ્યા છે, ખબર નહીં. ચગાવી ચગાવી સેલપ મારે છે. થઈ ગયું હો ભાઈ, ચાલુ થઈ ગઈ, ચાલુ. રામ.
બ્લોક જ એને ઉતારવાના છે, બીજું કાંઈ છે જ નહીં.
હા, બે જવા તો
સીતારામ. હાલો.
તમે બે જવા ભાઈ, હવાઈ જાઓ.
Ajjjubhai સીતારામ કરે.
હાલો, સીતારામ સીતારામ. આ તો નીંદરમાં છે. આવજો. સામાન લઈ જાય, બહુ જાજો છે.
આઈ જો કાઢ.
નાઈન તૈયાર થઈ ગયા છે. હવે મસ્ત નાસ્તો કરી લે. નાસ્તામાં તો એ બતાવો તો એક વસ્તુ મિત્રો, જો આ ખીચડો છે, ખીચડી નથી, ખીચડો છે. આ સાંજે બનાવ્યો હતો, સાંજે બનાવ્યો. અને આ છે કઢી, કઢીને ખીચડી, મોજ પડી જાય. અત્યારે નાસ્તો કરી લે, કઢી ખીચડી. સવારે નાસ્તો પડે કરીને સીધો વયો ગયો તો આઈટીઆઈ, તો આઈટીઆઈથી આવી ગયો પાછો. ત્યાં જોયો તો ટીવી ચાલે ને બેન જોવે. તો મિત્રો, ગલુડિયા કેવો છે, ભાગે છે, ખબર નહીં હું કરવા ભાગે છે, ભાગે છે ગલુડિયા. આવી ગયું. કેવડું આ નામ છે? ક્યાંથી? અહીંથી એવું છે. અહીંથી મેન ગેટ આ ઊંચો રાખવાનો છે એમ મુકાભાઈ? થઈ જાય ને ઊંચો? થઈ ગયો, થઈ ગયો ભાઈ ઊંચો ગેટ. આદિભાઈ લાગતું નથી એમ ના ખબર પડે, એ ચણતર થાય પછી ખબર પડે. આવી રહ્યું જો અહીંયા તો ચણતર હાલે છે. આદિભાઈ ઉધરસ શરદી થઈ ગઈ એવું લાગે છે.
બોલવાનું નહીં.
બોલવાનું નહીં. પતંગ નથી ચગાવી છે?
હવે શું ચગાવે?
હવે તો માફ કર બાપા.
હવે તો માફ કરો બાપા.
થાક લાગે.
થાક હવે લાગે છે. મેં કીધું આદિ નથી ટાઢી ક્લિયર કરવી હોય તો.
નો થાક હવે લાગે.
આદિ ટાઢી ક્લિયર નથી કરવી? હે નહીં.
કાઢી કે.
અહીંથી વ્યૂ સારું આવે છે કે મકાનનું નહીં. અહીંયા OTS, my OTS, અહીંયા બેડરૂમ, પછી અહીંયા છે હોલ, આ છે કિચન, અહીંયા સીડી, અહીંથી સીડી જવાનું ને અહીંથી ઉપર સીડી આવશે. ઉતરો હેઠ, હાલ ઉતરો હેઠ, ઉતરો હેઠે, ઉતરો, હાલ ઉઠો ઉઠો.
બસ તારા માપનું જ કર્યું છે આપણે.
તારા માપનું જ છે બાપા, બધું તારા માપનું જ કર્યું બાપા.
તારા માપનું.
બાપા લીયા.
જાવા દે ને.
આ મકાનનું કામ તમે જોયું હોય છે, જો માં દેખાતું હોય તો ત્યાં તમે જોયું તો સીધા આવી ગયા આપણી ધાબે આવી ગયા છે. પણ અહીંયા બધું જોઈ છે શાકભાજીને એવું નિરીક્ષણ કરવાનું હોય. પણ એક લોચો થઈ ગયો છે મિત્રો. આ મેં તમને કીધું હતું ને મરચી છે, આ મરચી એ મરચી નથી, એ ટમેટા. એ ટમેટાના જે બી આવે હજી ફૂલ આવે ટમેટાના, એ હજી ફૂલા છે. મને એમથી મરચી છે. આમ જો તમને એમ જ લાગે કે આ મરચી છે, જોઈ જો લાગે ને મરચી જેવું. આ મરચી જ લાગી મને, પછી ખબર પડી આ તો મમ્મીને પૂછ્યું કે આ ટમેટા છે. એટલે ટમેટાના ફૂલ જે થાય છે એ થાય છે હજી. અને આ તો તમે વાત પૂછો માં ડ્રેગન ફ્રૂટનું. ડ્રેગન ફ્રૂટ તો 3 થી 4 મહિના થઈ ગયા મિત્રો, કાંઈ હલચલ જ નથી થતી આમાં તો ડ્રેગન ફ્રૂટના આમાં તો. અને તમને જો એ વ્લોગ જોવો હોય કે કેવું દેખાય આખું ઝાડવું, તો આ રહ્યું વ્લોગ છે, અહીંયા ચિત્ર નાખ્યું છે એ વ્લોગનું, તો એ વ્લોગ જોઈ આવો એ કેવું હોય છે આખું ઝાડવું ને આખું ટૂર આપ્યો તો બધું આજુબાજુનું, બોલો આ શાકભાજીને એવું બધું વાવ્યું છે, કઈ રીતે બધું થાય છે એ બધું મેં એ વ્લોગમાં કીધું છે, તો એ વ્લોગ જોઈ આવજો. આપણે અહીંયા બેઠા છીએ પણ ટાઢી ખીયર છે એવું લાગે છે, તો પતંગો ચગે છે પણ ન ચગતી એવું નથી. આ બે આવ્યા હતા તો જાય છે નીચે. આ બધું થઈ ગયું છે, આપણે જ્યાં કરવાનું હતું થોડુંક સાફ સફાઈને એવું બધું કરવાનું થઈ ગયું. એક પતંગ હજી છે એ લઈ લઉં હમણાં.